Arjun sir YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણા વિડીયોમાં ગાલા અસાઇનમેન્ટ બુક 2024, જેની અંદર ગણિત બેઝિકનું પ્રશ્નપત્ર 3, તેની અંદર આપણે વિભાગ બીમાં 34 સુધીના સમ જોઈ ગયા હતા. તો આજે આપણે આ વિડીયોમાં 35મો સમ વાત કરીશું. જવાબ 35, જેની અંદર એમ કીધું એક અર્ધગોલક ઉપર એક પોલો નળાકાર બેસાડેલો છે. એટલે એક અર્ધગોલક છે અને એની ઉપર એક નળાકાર છે ને એ બેસાડેલો છે. અહીંયા હું અર્ધગોલક છે લઈ લઉં. પહેલાં આપણે અર્ધગોલક લેવાનો છે અને પછી એની ઉપર નળાકાર છે ફિટ કરેલો છે, બરાબર. હવે આગળ વાત કરીએ. અર્ધગોલક એવું એક પાત્ર છે, અર્ધગોલકનો વ્યાસ છે 14 છે સેમી. એટલે વ્યાસ આખે આખો 14 નો હોય તો આર કેટલો થશે? આર એટલે આટલું જ થાય. એ મને આપેલું છે, એનું અડધું કરીએ આપણે 14 સેમી આ, તો આખે આખુંનું અડધું કરીએ કેટલા થશે? 14ના અડધા 7, એટલે આર બરાબર થશે આપણું 7 સેમી. ત્યાર પછી પાત્રની કુલ ઊંચાઈ છે 13 સેમી, એટલે આખે આખું પાત્ર એટલે આટલું થયું, અહીંયાથી લઈને અહીંયા સુધીનો ભાગ જે મને ઓલરેડી આપ્યું છે કેટલું? 13 સેમી. હવે 13માંથી હું આટલો કટકો માઇનસ કરી નાખું, કારણ કે આ કટકો છે એ કેટલાનો હશે? 7 સેમીનો હોય, બરાબર. તો આ કેટલાનું હોય? 7 સેમી થાય. હવે આખા આખું 13માંથી હું 7 કઈ માઇનસ કરી નાખું તો એટલે મને આ મળી જાય. 13માંથી 7 જાય એટલે કેટલું હશે? આ 6 સેમીનું હોય. એ થશે એ નળાકારની ઊંચાઈ. નળાકારની ઊંચાઈ એટલે આ બિંદુથી લઈને આ બિંદુ સુધીનું ડિસ્ટન્સ, બરાબર. પાત્રની અંદરની સપાટીનું પૃષ્ઠફળ શોધો. તો પાત્ર આખે આખું છે એની અંદરની સપાટી એટલે અર્ધગોલકે આવી જાય અને નળાકારે આવી જાય. તો પહેલાં દાખલો આવી રીતે ગણવાનો. અર્ધગોલક માટે ત્રિજ્યા મને જોશી, ત્રિજ્યા કેટલી આપી છે? આખે આખો વ્યાસ છે એને ભાગ્યા 2 લખવાનું, વ્યાસના છેદમાં 2 એટલે કે ડી બાય 2. ડી એટલે કેટલું? 14 છેદમાં 2 એટલે કેટલા આવ્યા? 7 સેમી. ત્યાર પછી બીજી વસ્તુ આપીને મને નળાકાર માટે, તો નળાકાર માટે એનું સૂત્ર છે 2 પાઈ આર એચ. તો મારે કઈ કઈ વસ્તુ જોઈએ? એક તો ત્રિજ્યા જોઈ, ત્રિજ્યા એટલે આર, એ મને ઓલરેડી આપ્યું છે 7 સેમી, અને ઊંચાઈ એટલે કે એચ એ મને આપ્યું જ નથી, પણ એ મારે આવી રીતે કુલ ઊંચાઈ હોય એમાંથી મારે અર્ધગોલકની ઊંચાઈ 7 છે એ માઇનસ કરવાની. 13માંથી 7 જાય એટલે કેટલા આવ્યા? 6 સેમી. બધું ગણતરી કરીને બતાવવું પડે. ચલો, ત્યાર પછી હવે પાત્રનું કુલ પૃષ્ઠફળ, જેનું સૂત્ર છે નળાકારનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ અથવા પૃષ્ઠફળ લખો તો એ ચાલે, પ્લસ અર્ધગોલકનું ક્ષેત્રફળ અથવા તો પૃષ્ઠફળ. તો નળાકારનું 2 પાઈ આર એચ અને અર્ધગોલકનું શું થશે? આખા ગોલકનું 4, તો અર્ધગોલકનું 2 પાઈ આર સ્ક્વેર. ચલો, બેમાંથી 2 pi r, 2 pi r common કાઢવું એટલે અંદર વધે એચ અને અહીંયા 2 પાઈ નીકળી ગયો, આર બે વારમાંથી એક વાર નીકળી ગયો, એક વાર વધશે 2 પાઈ એમને એમ જ, એટલે 22 છેદમાં 7, કાંઈ કિંમત નથી કીધી એટલે આર એટલે કેટલા છે? 7, બ્રેકેટ કરી એચ એટલે કેટલા છે? 6, પ્લસ આર એટલે કેટલા? 7. આ 7 આ 7 ઉડી જાય, 22 અને 2 વધ્યા, આ બેનો ગુણાકાર 22 દુ 44, 6માં 7 નાખો એટલે કેટલા થાય? 13. 44 ગુણ્યા 13 કરીએ આપણે, 13 ચોકને 52 વધી 5, 13 ચોક 52 ને 5 57. શું જવાબ આવ્યો? 572 સેમીનો વર્ગ. ચલો, ત્યાર પછી એક નક્કર નળાકારની ત્રિજ્યા અને ઊંચાઈનો સરવાળો 37 સેમી છે. જો તે નળાકારની વક્ર સપાટીનું કુલ ક્ષેત્રફળ 1628 સેમીનો વર્ગ હોય તો એનું ઘનફળ શોધો. એટલે વાત કરી તમને અહીંયા નળાકારની, તો નળાકારની ત્રિજ્યા એટલે કે આર પ્લસ ઊંચાઈ એટલે થાય એચ, એ બેનો સરવાળો મને આપ્યો કેટલો? 37 સેમી. નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ 1628 છે, એટલે લખવાનું ક્ષેત્રફળ બરાબર 1628 સેમીનો વર્ગ. તો મારે એનું ઘનફળ છે ને ગોતવાનું છે, બરાબર. હવે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, પણ અહીંયા કુલ ક્ષેત્રફળ આપ્યું છે એટલે કે 2 પાઈ આર કૌંસમાં એચ પ્લસ આર, એ મને આપેલું છે કેટલું? 1628 સેમીનો વર્ગ. હવે જે વસ્તુ આપી હોય ને એ આપણે મૂકી દેવાની.
કઈ રીતે કરીશું? તો કે અહીંયા તમને આર વત્તા એચ એ બેનો ટોટલ 37 આપ્યો છે, એટલે ટુ એમનેમ, પાઈ એમનેમ, આર પણ એમનેમ. આર વત્તા એચ એ મને આપ્યું કેટલું? 37 બરાબર 1628 એમને એમ જ રહેશે. હાલો, ટુ એમનેમ, પાઈ દેખાય હું 22ના છેદમાં 7 મૂકી શકું. અહીંયાથી આર મને હું એકલો એમનેમ કરી નાખું, કારણ કે એ તો આપ્યું નથી. અને 1628, આ 37 છે આના ગુણાકારમાં, તો આ બાજુ ક્યાં આવી જાય? ભાગાકારમાં આવી જાય. હવે આરને એકલો કરું એટલે 1628 છેદમાં 37 છે એમને એમ જ, 7 નીચે છે તો ક્યાં આવી જાય? ઉપર. અને 22 ગુણ્યા 2 છે એ આવી જશે નીચે. ચલો, 1628 ભાગ્યા હું 22 કરું છું, અથવા પહેલાં 2થી આપણે કટ કરીએ. 2 અઠા 16, 2 એકુ 2 અને 2 ચોક 8. કેટલો જવાબ આવ્યો? 814. હવે શું કરશે આપણે? 814 ગુણ્યા 7 કરીએ અથવા તો 814 ભાગ્યા 22 કરીએ. 814 ભાગ્યા 22, 22 એકુ 22, 22 દુ 44, 22 તેરી 66, 22 ચોક 88, 22 તેરી 66 ભાગ હાલશે. એકમાં 6 ન જાય એટલે 11માં 6 જાય એટલે કેટલા? 5. 8ની ઉપર 7, 7માં 6 જાય એટલે 1. 22 સત્તા 154. શું જવાબ આવ્યો અહીંયા? 37 ગુણ્યા 22 કરો તમે કે 22 ગુણ્યા 37, બરાબર? બેનો જવાબ એક જ આવશે. એટલે 37 ગુણ્યા 22 એટલે 814. આ 22 ગયા, આ 22 ગયા, એટલે આર મને મળ્યો કેટલો? 7 સેમી. હવે એને તમારે ઘનફળના સૂત્રમાં જ યુઝ કરવાનું. નળાકારનું ઘનફળ સૂત્ર છે શું? Pi R square H. Pi એટલે 22 છેદમાં 7, આર એટલે 7 તમને મળ્યા, એની ઉપર વર્ગ, એચ આપેલો છે, નથી આપ્યો, તો એ આપણે મેળવીશું કઈ રીતે? કારણ કે એચ વત્તા આર એટલે 37 થાય છે. એચ વત્તા આર બરાબર 37. તેથી મારે આર જે છે એ મળી ગયો અને હું લખી નાખું 37, 7ને આ બદલી લઉં, માઇનસ થઈ જાય. 37માં 7 જાય એટલે કેટલા આવે? 30. અને ઈ એચને તમારે લઈ લેવાનું અહીંયા. ચલો, 22 છેદમાં 7, 7નો વર્ગ એટલે 7 ગુણ્યા 7, 30 એમ 7 7 વયા ગયા, વધ્યું 22 ગુણ્યા 7 તેરી 21 એટલે 210 થઈ જાય. 22 ગુણ્યા 210 કરીએ અથવા તો 22 ગુણ્યા 21 કરી તોય ચાલે, બરાબર? છેલ્લે 0 મૂકી દેવાનું. ચલો, 0, 2 દુ 4, 2 દુ 4, 1 દુ 2 ને 1 દુ 2, 4 ને 2 6, 4 એમનેમ, 4620 સેમીનો ઘન. આ થઈ ગયો તમારો જવાબ. ખ્યાલ આવી ગયો? ચલો, ત્યાર પછી એક વર્ગીકૃત માહિતી માટે સિગ્મા એફઆઈ છે 625, સિગ્મા એફઆઈ 100, તો મધ્યક શોધો.
જવાબ 37. પેલા મધ્યકનું સૂત્ર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. સાવ સહેલો સમ છે. આ મને 625 આપ્યું છે અને એફઆઈ આપ્યું છે 100. બસ બેનો આપણે બે આંકડા પછી પોઈન્ટ મૂકી દઈએ એટલે કેટલા આવે? 6.25. આ થઈ ગયો તમારો એક્સ દાખલો પૂરો. જસ્ટ સાવ ઇઝીમાં ઇઝી સમ છે અને રોકડા માર્ક અહીંયા આવી શકે. તો અહીં વિભાગ બી આપણે મિત્રો પૂર્ણ કરીએ છીએ. તો ફરી પાછા મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.